ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો? મજામાં જ ને? તો થોડી થોડી મિત્રો ઠંડી પડવા લાગી છે હવે અને શિયાળાની શરૂઆત થઈ રહી છે ધીમે ધીમે. બાકી આપણી ધાણી કમ્પ્લીટ ઉગી ગઈ છે અને સાથે સાથે માંડવી પણ એમ પણ ઉગી ગઈ છે સાથે સાથે ધાણીમાં. આગળના વિડીયોમાં તમે જોયું હશે મિત્રો કે આપણે બીજા ખેતરમાં મગફળી ઉપાડવાનું કામ ચાલુ છે, તો મજૂર હમણાં આવી જશે. મિત્રો, આ આટલી માંડવી ભેગી કરવાની રહી ગઈ છે, બપોર સુધીમાં તો લગભગ થઈ જશે. પછી જોઈએ, બપોર પછી રજા દઈ દઈએ કે ધાણીમાંથી આપણે માંડવી ઉપાડવાનું કામ કરાવીએ, જોઈએ શું કરીએ. મિત્રો, મગફળીના કામની સાથે સાથે આપણે મકાનનું કામ પણ ચાલુ જ છે. પહેલાં તો છતનું કામ ચાલે છે, તો આજે કાંકરીને રેતીને આવવાના છે અને રેતીનો તો પહેલો ફેરો આવી ગયો છે ટ્રેક્ટરનો.
ના, વધારે તો પાંચસો છ હોય લગભગ. ના ના, ભાઈ, મને ખબર હે.
પાણી પાઈ દો. હે ભગવાન.
માથે પડે ને ઓકે, ઓલી પર આવી ગયું, નીકળશે લીલો.
જોઈ લ્યો, આ વધારે ભરાયું હો.
હા હા, વાંધો તારા ઉપર પડશે તો આ બધાને આ મિક્સર નહીં નીકળે, મિક્સર આવે જબરી. હે.
હવે અત્યારે નાખો, સવારે નાખો, તમારી ઈચ્છા.
મિત્રો, આજે છે બીજો દિવસ. ગઈકાલે તો મજૂર માંડવી ભેગી કરીને બપોરે જ વ્યા ગયા હતા અને આજે ધાણીમાંથી માંડવીના હરુડા ઉપાડવાનું કામ કરવાનું ચાલુ છે. અને બાકી મિત્રો, ખેતરમાં માંડવી વીણી જ નથી આપણે પહેલાં, એટલે એટલી બધી ઉગી ગઈ છે કે વાત જ ન પૂછો મિત્રો. અને આજે તો નહીં જ પૂરું થાય લગભગ આ કામ તો, બાકી જોઈએ, બન્યા રહેજો વિડીયોમાં આગળ મિત્રો.